દોસ્તો, રાજકોટ નાગરિક સહકારી બેંક લિમિટેડની અંદર ભરતી સરસ મજાની આવી છે, જેની આજની વિડીયોમાં વાત કરીશું. તો જે મિત્રો ગુજરાત ગવર્મેન્ટની અંદર જવા માંગે છે અથવા તો ઇન્ડિયા લેવલે એટલે કે સેન્ટ્રલ લેવલની નોકરી મેળવવા માંગે છે અથવા ગુજરાત તેમજ સેન્ટ્રલ લેવલની અંદર એટલે કે પૂરા ભારતભરમાં પ્રાઇવેટ નોકરીઓની શોધમાં છે, તેવા ઉમેદવારો આપણા યુટ્યુબ પ્લેટફોર્મને આજે જરૂરથી બિલકુલ ફ્રીમાં સબસ્ક્રાઇબ કરી શકે છે, જેથી કરી આવનાર આવી મહત્વપૂર્ણ અપડેટ મળતી રહે. તો RNSBL એટલે કે કહી શકાય રાજકોટ નાગરિક સહકારી બેંકની અંદર સરસ મજાની ભરતી આવી છે, જેની આજની વિડીયોમાં વાત કરીએ તો ઓફિશિયલ વેબસાઇટ પર લઈને આવ્યો છું. લિંક આજની વિડીયોની નીચે મળી જશે. તો સ્ક્રીન પર ઓફિશિયલ વેબસાઇટ છે દોસ્તો, એમાં સ્ક્રોલ કરીને નીચે જઈશું તો અહીંયા બે ઓપ્શન છે, for current opening and apply online. તો સૌથી પહેલાં તો કરંટ ઓપનિંગ પર ક્લિક કરીશું કે કઈ કઈ ભરતીઓ હાલ ઓપન કન્ડિશનમાં છે. તો ફક્ત એક જ એવી ભરતી છે કે જે ઓપન કન્ડિશનમાં છે, જેનું નામ છે જુનિયર એક્ઝિક્યુટિવ ટ્રેનિંગ. દોસ્તો, લોકેશન મુંબઈ છે. ફ્રોમ ડેટની વાત કરીએ તો 30 મેથી લઈને ટુ ડેટની વાત કરીએ તો 6 જૂન સુધી તમે અરજી કરી શકો છો. ફરીથી દોસ્તો કહી દઉં, 6 જૂન સુધી અરજી કરી શકાય છે. વ્યૂ ડિટેલ એટલે કે ક્લિક કરીશું એના પર કે શું છે અંદર, તો લોકેશન મુંબઈ છે. જુનિયર એક્ઝિક્યુટિવની આજે ભરતી છે, જેમાં એજ લિમિટેશન 30 વર્ષ સુધીની રાખવામાં આવ્યું છે. લાયકાતની વાત કરીએ તો ફર્સ્ટ ક્લાસ ગ્રેજ્યુએટ હોવું જરૂરી છે, એક્સેપ્ટ આર્ટ્સ, એટલે કે આર્ટ્સ સિવાયના જે બી ઉમેદવારો છે તેમણે ફર્સ્ટ ક્લાસ મેળવેલું હશે અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએટ હશે એક્સેપ્ટ આર્ટ્સ એટલે કે આર્ટ્સ સિવાયના, અને જે 2 વર્ષનો એક્સપિરિયન્સ છે તેવા ઉમેદવારો અરજી કરી શકશે. એક્સપિરિયન્સની વાત કરીએ તો 2 years experience any cooperative bank or any financial institute in preferable. તો 2 વર્ષનો અનુભવ જરૂરી છે. Candidate should be well versed with computer knowledge. કોમ્પ્યુટરનું knowledge હોવું ખૂબ જરૂરી છે. ફ્રેશર પણ એપ્લાય કરી શકે છે, પરંતુ અનુભવી ઉમેદવારોને વહેલા તક આપવામાં આવશે. રિમાર્ક લખવામાં આવ્યું છે તો above post will be filled upon fix term contract base. ભરતી કોન્ટ્રાક્ટ બેઝ પર છે. The candidate belong to local place, જેવી રીતે કે મુંબઈ will be consider. તો મુંબઈ કન્સિડર કરવામાં આવશે, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની રહેશે. તો સરસ મજાની ભરતી છે. એપ્લાય પર આપણે અહીંયા ક્લિક કરીને જોઈશું તો ઈમેલ આઈડી, પાસવર્ડ છે. તમે હજી રજિસ્ટર ના કર્યું તો રજિસ્ટર નાવ પર તમે ક્લિક કરીને પોતે રજિસ્ટર કરી શકો છો. એના પછી જ લોગિન પર જઈને ક્લિક કરીને જે પણ ભરતીઓ છે તેમાં અરજી કરી શકો છો. તો આ છે દોસ્તો રાજકોટ નાગરિક સહકારી બેંક RNSBLની અંદર આવેલ ભરતીની અપડેટ, કરિયરની અપડેટ. વિડીયો ગમ્યો તો લાઇક કરો, બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં.